આજે પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર હોવાથી સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાનજીને વિશેષ શણગાર કરાયો છે. હનુમાનજી દાદાના સિંહાસનને શિવજીની પ્રતિકૃતિનો શણગાર કરાયો છે. હનુમાનજી દાદાની મૂર્તિ અને સિંહાસનને શિવજી, શિવલિંગ, શેષનાગ, નંદીની પ્રતિકૃતિથી શણગાર કરાયો છે.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, પવિત્ર શ્રાવણ માસની અંદર સાળંગપુર દાદાના દરબારની અંદર આજે બીજો સોમવાર છે. દાદાને અદ્ભુત સુંદર મજાના શણગાર ધરાવવામાં આવ્યા છે. એટલું સરસ મજાનું સિંહાસનનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. એક બાજુ મહાદેવજી ઊભા છે, એક બાજુ શિવલિંગ છે અને અદ્ભુત દાદાના આવા અદ્ભુત દર્શન કરી અને હજારો ભક્તો એટલે એકદમ ભાવ વિભોર થઈ ગયા છે. આજે હનુમાનજી મહારાજ એટલે અગિયારમાં રુદ્ર તરીકે પૂજાય છે, એટલે હનુમાનજી મહારાજ અને શિવજી બંનેનો શણગારની અંદર કોમ્યુનિકેશન કર્યું છે. તો આવા સુંદર મજાના શોભતા દાદાના ચરણોમાં એક જ આપણે સૌ પ્રાર્થના કરીએ કે હે હનુમાન દાદા, અમને પણ તમારા મય ભક્તિમય બનાવજો અને અમારી સાથે સદાય રહેજો અને અમારી રક્ષા કરજો. જય શ્રી રામ.